સુસાઇડ not લખીને ગુમ થયા. ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી અચાનક ગુમ થયા. 3થી વધુ પાનાની સુસાઇડ not લખી આશ્રમમાંથી ગુમ થયા છે. એ અત્યારે સમગ્ર પોલીસની ટીમ અત્યારે શોધખોળ શરૂ કરી છે. સમાચારોમાં આગળ વાત કરીએ, મહત્વપૂર્ણ સમાચાર Junagadhથી સામે આવી રહ્યા છે. Junagadhમાં એક બાજુ લીલી પરિક્રમાનો પ્રારંભ થયો છે અને બીજી બાજુ એ સાધુ સમાજમાં ચિંતા ફેલાવી દે તેવા એક સમાચાર સામે આવી રહ્યા છે. Junagadh ભારતી આશ્રમના લઘુ મહંત સુસાઇડ not લખીને ગુમ થયા. ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી અચાનક ગુમ થયા. 3થી વધુ પાનાની સુસાઇડ not લખી આશ્રમમાંથી ગુમ થયા છે. આશ્રમ સંચાલકોએ મહાદેવ ભારતી ગુમ થયાની પોલીસને જાણ કરી. કોઈ અંગત મનદુખ હોવાનું કારણ એ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ભવનાથ પોલીસને જાણ કરતા એ અત્યારે સમગ્ર પોલીસની ટીમ અત્યારે શોધખોળ શરૂ કરી છે. આ મહત્વપૂર્ણ સમાચાર એ Junagadhથી સામે આવી રહ્યા છે કે જ્યાં Junagadh ભારતી આશ્રમના લઘુ મહંત એ મહાદેવ ભારતી કે જેઓ એ 3થી 4 પાનાની એક સુસાઇડ not લખી અને ગુમ થયા છે. ગુમ થતાની સાથે જ એ સાધુ સમાજમાં ક્યાંક ને ક્યાંક અત્યારે ખળભળાટ મચ્યો છે. એક બાજુ લીલી પરિક્રમાનો પ્રારંભ એ Junagadhમાં થયો તો બીજી બાજુ એ ભારતી આશ્રમ કે જે લાંબા સમયથી આ ક્યાંક ને ક્યાંક ચર્ચાઓમાં રહેતા હતા અને એ જ આશ્રમના લઘુ મહંત એટલે મહાદેવ ભારતી અચાનક એ ગુમ થયાની પોલીસને જાણ મળી અને પોલીસની સમગ્ર ટીમ અત્યારે તપાસમાં લાગી ગઈ છે. આ જ મુદ્દે વધારે વાતચીત કરવા માટે મારી સાથે ફોન લાઈનથી એ પ્રદીપ જોડાયેલા છે. સાથે જ પ્રદીપ સાથેથી સમજવાનો પ્રયત્ન કરશું કે શા માટે આ જે બનાવ બન્યો છે, કયા કારણોસર એ ભારતી બાપુ છે તેના જ આશ્રમના લઘુ મહંત એટલે કે મહાદેવ ભારતી એ ગુમ થયા છે. પ્રદીપ જોડાયેલા છે. પ્રદીપ, જે રીતના એ સમાચાર મળી રહ્યા છે, અચાનક એ સુસાઇડ not 3થી 4 પાનાની અને સાથે જ તે ભવનાથ પોલીસે અત્યારે શોધખોળ શરૂ કરી છે.
બિલકુલ કૃણાલ, આજે વહેલી સવારે એક તરફ Junagadhની અંદર Girnarની અંદર લીલી પરિક્રમાની શરૂઆત થઈ હતી, એટલે ગત મોડી રાત્રે તમામ સાધુ સંતો અને મહંતો તમામ એ લોકો Junagadhની અંદર લીલી પરિક્રમાની એ જે શરૂઆત કરવાની અંદર હતા તેમાં તમામ એ લોકો ઉપસ્થિત હતા અને તેની વચ્ચે આજે વહેલી સવારે સમાચાર મળ્યા કે Junagadh ભારતી આશ્રમના લઘુ મહંતની એ પોતાની એક અંતિમ નોટ લખીને તેઓ અચાનક જ તેઓ ગાયબ થયા છે. આશ્રમ સંચાલકોએ મહાદેવ ભારતી ગુમ થયાની ભવનાથ પોલીસને જાણ કરી છે અને જેવી જ ભવનાથ પોલીસને જાણ થઈ એ તત્કાલે પોલીસે તેમની શોધખોળ કરી છે. એક વાત એ પણ સામે આવી રહી છે કે 3 પાના કરતા પણ વધારેની સુસાઇડ not લખી હોવાની વાત સામે આવી રહી છે. આશ્રમ સંચાલકોએ મહાદેવ ભારતી ગુમ થયાની ભવનાથ પોલીસને એક જાણ કરી છે. જો કે આ સમગ્ર મામલાને લઈને ભવનાથ પોલીસે તેમજ જુનાગઢ પોલીસની અલગ અલગ ટીમો દ્વારા તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. આખી આ ઘટના મામલે થોડી વાર પહેલા જ જ્યારે ભવનાથ પોલીસ મથકના પીઆઈ હુંબલ છે તેમની સાથે ટેલિફોનિક વાતચીત થઈ હતી, ત્યારે તેમણે કહ્યું હતું કે વહેલી સવારે આશ્રમમાંથી મહાદેવ ભારતી બાપુએ સુસાઇડ not લખીને આશ્રમમાંથી નીકળી ગયા છે. સંચાલકો દ્વારા અમને જાણ કરવામાં આવી છે અને સુસાઇડ not જે છે તે અમે કબજે લીધેલી છે. એમાં કોઈ અંગત મનદુખ હોવાની વાત છે એ પ્રાથમિક વિગત સામે આવી રહી છે, પરંતુ હાલ એ પોલીસ તપાસનો વિષય હોવાની વાત જે છે તે કરવામાં આવી રહી છે. જ્યારે તેમને પણ પૂછવામાં આવ્યું કે સુસાઇડ નોટમાં કોના કોના નામ લખવામાં આવ્યા છે, ત્યારે તેમને કહેવામાં આવ્યું કે આ એ હાલ તપાસનો વિષય છે, જ્યાં સુધી તેઓ મળી ન આવે ત્યાં સુધી આ મામલે કોઈ પણ પ્રકારનું આવનારા સમયમાં હવે નિવેદન નહીં આપવામાં આવે. જોકે હાલ તો મહાદેવ ભારતી બાપુની પોલીસની અલગ અલગ ટીમો બનાવીને સમગ્ર જુનાગઢ અને જે વિસ્તારની અંદર લીલી પરિક્રમાનો વિસ્તાર છે, જ્યાં કેટલાક સાધુ સંતો એ પરિક્રમા માટે પહોંચ્યા છે, ત્યાં એ વિસ્તારની અંદર પણ શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. અને બીજી તરફ સુસાઇડ નોટમાં કોના કોના નામ લખાયા છે તેનો હજી સુધી કોઈ ખુલાસો તો નથી કરવામાં આવી રહ્યો, પરંતુ એકાએક મહાદેવ ભારતી બાપુએ ગુમ થવાથી સેવકો અને ખાસ જુનાગઢની અંદર સાધુ સંતોમાં એક ચિંતાનો વિષય બન્યો છે કે અચાનક મહાદેવ ભારતી બાપુ એ ક્યાં જતા રહ્યા છે, કેમ આ પ્રકારની તેમને નોટ લખી છે. 3 પાના કરતા પણ વધારે પાનાની અંતિમ નોટ હોવાની વાત સામે આવી રહી છે. જો કે હાલ તો 1008 મહામંડલેશ્વર મહાદેવ ભારતી બાપુએ ગુમ થતાની સાથે જ સમગ્ર જુનાગઢની અંદર એ સાધુ સંતોની અંદર એક વાત કરવામાં આવે તો અત્યારે તમામ એ લોકો સાધુ સંતો જે છે, જેમને જુનાગઢ જિલ્લા પોલીસ વડા હોય, કલેક્ટર હોય, તમામને વિનંતી કરી રહ્યા છે કે આપ એ જલ્દીથી જલ્દી એમની શોધખોળ એ શરૂ કરો. જો કે પોલીસે અલગ અલગ ટીમ બનાવીને તપાસની હાલ શરૂઆત કરી છે. કૃણાલ.
જી બિલકુલ, આભાર જોડાવા બદલ. તો જે રીતના એ સમાચાર એ જુનાગઢથી મળતા એ ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી કે જેઓ એ ગુમ થયાની વાત એ પોલીસ સ્ટેશન સુધી પહોંચતા પોલીસે અલગ અલગ ટીમ બનાવી અને તપાસ શરૂ કરી છે. અને અહીંયા વધારે એક ચોંકાવનારી ઘટના એ છે કે તેમને સુસાઇડ not પણ લખી છે. સુસાઇડ not 3થી 4 પાનાની અથવા તો તેનાથી વધુની હોય તેવી શક્યતાઓ અત્યારે વર્તાઈ રહી છે. કોના કોનામાં નામ લખવામાં આવ્યા છે તેને લઈ અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. આ મામલાને લઈ પોલીસ અત્યારે કોઈ પણ નામે જાહેર નથી કર્યા અને સાથે જ કયા કારણોસર એ મહાદેવ ભારતી ગુમ થયા તે પણ એક ચર્ચાનો વિષય છે. બીજું કે જે રીતના એ જુનાગઢમાં સાધુ સમાજ છે તેમાં પણ આશ્રમને લઈને વિવાદો ચાલતા હોય છે, ગાદીપતિઓને લઈને વિવાદો ચાલતા હોય છે અને તેની વચ્ચે અત્યારે જ્યારે lili parikrama એ જુનાગઢના ગરવા girnarની અંદર ચાલી રહી છે અને તેની વચ્ચે એ ભારતી આશ્રમના લઘુમહંત એ મહાદેવ ભારતીનું એ ગુમ થવું અને ગુમ થયા બાદ એ સુસાઇડ not મળવી, સુસાઇડ not બાદ પોલીસ અલગ અલગ ટીમની સાથે તેમની શોધખોળ શરૂ કરી છે. હવે જોવાનું એ છે કે આ ભારતી આશ્રમના એ લઘુમહંત મહાદેવ ભારતી એ મળી આવે છે અને મળી આવ્યા બાદ અને સુસાઇડ નોટમાં જે લખ્યું છે તેને લઈને આગામી દિવસોમાં શું ખુલાસાઓ થાય છે.